ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિને બતાવતી ખૂબ જ સુંદર એક કથા છે. એક દિવસ રૂક્ષ્મણીજી નારાજ થઈને કોપ ભવનમાં ચાલ્યા જાય છે, કારણ કે નારદજીએ આવીને કહ્યું હતું કે ભગવાન ગોપીઓ પર વધારે પ્રેમ રાખે છે, તેને આશીર્વાદ આપે છે. તે વાતથી તે ચિંતામાં હતી. ભગવાનને તે વાતની ખબર પડી તો માથું દુખવાનું નાટક કર્યું, જેથી વિશ્વને બતાવી શકે કે ગોપીઓ ભક્તિમાં આગળ કેમ છે. દોડતા દોડતા રૂક્ષ્મણીજી ત્યાં આવ્યા અને પ્રભુને પહેલા સારું થઈ જાય પછી હું નારાજ રહીશ. સત્યભામા પણ ત્યાં આવ્યા, નારદજી પણ ત્યાં જ હતા. વૈદ્યને બોલાવવામાં આવ્યા, ઉપચાર કરવામાં આવ્યો તો પણ સારું ન થયું. ભગવાને કહ્યું કે હવે એક જ ઉપાય છે મને સારું થવા માટે. જે મને વધારે પ્રેમ કરે છે તે પોતાના પગની ધૂળ આપે, તે ધૂળને હું માથા ઉપર લગાવું અને મને સારું થઈ જાય. બધાએ ના પાડી, કેમ કે નરકમાં જવા ઈચ્છતા ન હતા. ભગવાને નારદને કહ્યું કે વૃંદાવન જાઓ અને ગોપીઓને કહેજો. ગોપીઓને જઈને કહ્યું તો થોડી પણ વાર ન લગાડી અને પોતાના પગની ધૂળ આપી દીધી. પ્રભુને સારું થઈ ગયું અને પ્રભુએ બધાને બતાવ્યું કે ગોપીઓએ એક વાર પણ નરકમાં જવાનું વિચાર્યું ન હતું. તેણે તો ફક્ત એ જ વિચાર્યું હતું કે હું સારો થઈ જાઉં. જે મારી નિશ્ચલ ભક્તિ કરે છે, મારો પ્રેમ હંમેશા વધારે તેના ઉપર હોય છે.